નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 2 ફેબ્રુઆરી 2026ને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે ઘણા બધા માર્કેટ યાર્ડમાં ફરીવાર મગફળીની બજારમાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તેમજ 1500 કરતાં પણ નીચા ભાવ આજે ફરીવાર નોંધાઈ રહ્યા છે. જ્યારે અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો 1500 પ્લસ હજુ પણ બજાર કન્ટિન્યુ જોવા મળી રહી છે. ખાસ તો 39 અને 66 નંબર મગફળીના ભાવમાં હાલ તો ટકેલી બજાર 1500 પ્લસ જોવા મળી રહી છે ગિરનારી જેવી મગફળીના ભાવ. સાથે જ મિત્રો આગામી સમયમાં આ ભાવમાં હજુ પણ ઘટાડો જોવા મળશે. તો ચાલો મિત્રો આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો ધારી 1305થી 1480 રૂપિયા, હળવદ 1000થી 1880 રૂપિયા, મેદરડા 1000થી 1565 રૂપિયા, સાવરકુંડલા 1400થી 1670 રૂપિયા, જામજોધપુર 1000થી 1550 રૂપિયા, પોરબંદર 1100થી 1505 રૂપિયા, વિસાવદર 1325થી 1561 રૂપિયા, કોડીનાર 1240થી 1561 રૂપિયા, ડીસા 1400થી 1431 રૂપિયા, દાહોદ 1200થી 1300 રૂપિયા, ધ્રોલ 1040થી 1630 રૂપિયા, કાલાવડ 900થી 1400 રૂપિયા, જસદણ 1050થી 1540 રૂપિયા, રાજકોટ 1280થી 1580 રૂપિયા, બોટાદ 1020થી 1570 રૂપિયા, વિજાપુર 1451થી 1651 રૂપિયા, જુનાગઢ 1150થી 1570 રૂપિયા, જેતપુર 1131થી 1581 રૂપિયા, બાબરા 1225થી 1555 રૂપિયા, અમરેલી 1220થી 1575 રૂપિયા, વાંકાનેર 1000થી 1700 રૂપિયા, પાલનપુર 1751થી 1900 રૂપિયા, અંજાર 1450થી 1450 રૂપિયા, પાઠાવાડા 1450થી 1510 રૂપિયા, હિંમતનગર 1200થી 1900 રૂપિયા, જામનગર 1000થી 1525 રૂપિયા, જામખંભાળિયા 1000થી 1585 રૂપિયા, વેરાવળ 1205થી 1400 રૂપિયા, ગોંડલ 1191થી 1581 રૂપિયા અને તળાજા 1378થી 1655 રૂપિયા. ત્યારબાદ આપણે મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મોરબી 1250થી 1610 રૂપિયા, મેદરડા 950થી 1450 રૂપિયા, ઈડર 1051થી 1700 રૂપિયા, સાવરકુંડલા 1400થી 1610 રૂપિયા, તલોદ 1200થી 1721 રૂપિયા, જામજોધપુર 900થી 1650 રૂપિયા, કોડીનાર 1200થી 1526 રૂપિયા, કાલાવડ 1000થી 1955 રૂપિયા, રાજકોટ 1290થી 1600 રૂપિયા, જૂનાગઢ 1150થી 1545 રૂપિયા, જેતપુર 1100થી 1651 રૂપિયા, અમરેલી 1170થી 1535 રૂપિયા, જામનગર 1100થી 1645 રૂપિયા, ગોંડલ 1200થી 1600 રૂપિયા અને મહુવા 1371થી 1414 રૂપિયા.